vikram thakor અચાનક કેમ પોડકાસ્ટની અંદર રોવા લાગ્યા? હા મિત્રો, તમે વિડીયો જોયો હશે નાનકડો, જેની અંદર વિક્રમભાઈ ઠાકોર રોવા લાગ્યા છે. અને જો તમે વિડીયો ના જોયા હોય તો ઊભા રહો 2 મિનિટ, તમને પણ વિડીયો બતાવી દઉં. તો તમને બધાને ખબર છે કે વિક્રમ ઠાકોરનું એક સુંદર મજાનું પોડકાસ્ટ આવ્યું છે અને તેની અંદર વિક્રમ ઠાકોર અને મમતા સોનીને લઈને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો તમે આ વિડીયો પહેલાં તો જુઓ અને પછી આપણે કંઈક ચર્ચા કરીએ.
ठीक है।
બધા લોકો કે વિક્રમ રાધા, વિક્રમ રાધા, પણ મારે કે મારું પોતાનું નામ અલગથી બનાવવું છે, એટલે વિક્રમ જોડે પિક્ચર નહીં બનાવવા માંગતી.
mamta soni સાથે ઘણા બધા ફિલ્મો કર્યા, એ સડનલી ફિલ્મો બંધ થઈ ગઈ એમની સાથે આવવાની. અને મને આ સવાલ છે ને ઘણા બધા લોકોએ પૂછ્યો કે આ પૂછજો એમને.
ને એ સવાલ તો હું ખુદ મારી જાતને પૂછું છું કેમ કે અમારા એટલી સારી કેમિસ્ટ્રી અમારી અને એટલું સારું અમારા બંનેને એક ફ્રેન્ડ તરીકે બહુ સારા અમે રહેતા અને કદી જિંદગીમાં એમણે મને તું તારીથી વાત નથી કરી અને મેં પણ એમને એ રીતે વાત નથી કરી. કોઈ દિવસ ઝઘડો બી નહીં થયેલો. અચાનક કેમ બંધ થઈ ગઈ મને ખુદને ખબર ના પડે કે મારી જે પિક્ચર એ લોકો કેમ નથી બનાવતા. એમને પછી કોઈ પ્રોડ્યુસર ડાયરેક્ટરને કહું કે મને કંઈ વાંધો નહીં, તમે પૂછી લો, તો એમને એમ જ કે ભાઈ મારે મારું પોતાનું નામ અલગથી બનાવવું છે.
પણ અત્યારે સંપર્કમાં છે, વાતચીત થાય?
ના, ના.
તો હા મિત્રો, તમે આ વિડીયો જોઈ લીધો, જેની અંદર વિક્રમ ઠાકોરને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે mamta soni અને તમારો બંનેનો વિડીયો સાથે કેમ નથી આવી રહ્યો, કોઈ ફિલ્મ કેમ નથી આવી રહ્યું? ત્યારે મિત્રો વિક્રમ ઠાકોર થોડા ઉદાસ થઈને તેમણે એક સુંદર મજાનો જવાબ આપ્યો છે કે અમારી વચ્ચે એવું કોઈ નથી, અમારા એક સારા સંબંધ હતા, અમે એક સારી રીતે વાત કરતા હતા, પરંતુ હવે vikram thakor mamta soni સાથે વાત નથી થઈ રહી અને મમતા સોનીની પણ વિક્રમ ઠાકોર સાથે કોઈ પણ પ્રકારની વાત નથી થઈ રહી એવું ઇન્ટરવ્યૂમાં જણાવ્યું છે. આખરેકાર શું છે કારણ? કોઈક તો કારણ હશે જેના કારણે મમતા સોનીએ અને વિક્રમ ઠાકોરની આ બંનેની જોડી આ તૂટી ગઈ. ગુજરાતની અંદર એક નંબર 1 કોઈ જોડી હોય તો વિક્રમ રાધા. હા મિત્રો, આ નામ તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે, ક્યાંક ને ક્યાંક કોઈ પોસ્ટર જોયું હશે, કોઈ પતંગ ઉપર આ નામ સાંભળ્યું હશે અને જોયું પણ હશે. તો મિત્રો વિક્રમ ઠાકોરનું કહેવું એવું થાય છે કે mamta soni એવું કરવા માગે છે, પોતાનું નામ અલગ બનાવવા માગે છે, vikram thakor સાથે નહીં પરંતુ પોતાની આગવી ઓળખાણ, પોતાનું આગવું નામ બનાવવા માગે છે એવું મિત્રો આપણને હાલમાં મળતી માહિતી મુજબ જાણવા મળ્યું છે. હવે મિત્રો આખરેકાર સાચું કારણ તો હજી સુધી બહાર નથી આવ્યું પરફેક્ટ રીતે કે વિક્રમ ઠાકોર અને આ મમતા સોનીની જોડી કેમ તૂટી. પરંતુ મિત્રો તમને શું લાગે છે કે કોઈ મુખ્ય કારણ કે કોઈ મોટું કારણ હશે? કારણ કે આપણા વિક્રમભાઈ ઠાકોર પહેલાં પણ બ્રાન્ડ હતા, હાલમાં પણ બ્રાન્ડ છે અને બ્રાન્ડ રહેવાના છે. કારણ કે ઠાકોર સમાજનો એક હીરલો એટલે કે આપણા વિક્રમભાઈ ઠાકોર ખરેખર આ એક ગુજરાતની અંદર નહીં પરંતુ ભારતની અંદર પણ નંબર 1માં ચાલી રહ્યા છે. તેમની બધી જ મૂવી સુપરહિટ હોય છે અને આજે પણ તમે જો મૂવી ચેક કરશો તો તેમની સુંદર મજાની તમને મૂવી જોવા મળશે. હવે એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આ બંને વચ્ચે જુદા થવાનું કારણ શું હોઈ શકે છે. બાકી આપણે મળીએ જોરદાર મજબૂત વિડીયો સાથે. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો, આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે, તો ખાસ તેનું ધ્યાન રાખવું. Thank you.